નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ તેતાલીસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર બસો રૂપિયા સુધીનો ઉછાળો જીરુની બજારમાં નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર પણ જીરુની બજાર ચાર હજાર પ્લસ નોંધાય તેવી સંભાવના. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસો ચાલીસથી તેતાલીસો ને પચાસ રૂપિયા, વરિયાળી અગિયારસો ચાલીસથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ સત્તરસો પંચાણુંથી ચોવીસો ને પંચોતેર રૂપિયા, રાયડો બારસો સત્યોતેરથી તેરસો ને વીસ રૂપિયા, તલ સફેદ અગિયારસો પચાસથી એકવીસો રૂપિયા, સુવા તેરસો એકોતેરથી ચૌદસો ને એકાણું રૂપિયા અને અજમો એક હજારથી પચીસો ને અઢાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.